બધા ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. સરસ મજાનું ફૂલ બનાવો બધાય. ચાલો, આજે આપણે એક રમત રમવાની છે હો. નદી અને પર્વત હો. નદી કહું ને તો તમારે અંદર ઠેકડો મારવાનો, પર્વત કહું ને તો તમારે બહાર ઠેકડો મારવાનો હો. નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, પર્વત, નદી, નદી, પર્વત. તાળી વગાડો બધાય. ઉપર તાળી વગાડો. ગણો, એક, બે. 12, 13, ગણો. 20.